આજે Bhavnagarમાં જે અકવાડા વિસ્તાર છે ત્યાં ટીપી નંબર 23માં જે 24 મીટરનો રસ્તો છે એના અમુક વિસ્તારમાં કે જે રસ્તો 2 વર્ષથી બનેલું છે, પણ જે મદરસા ઇસ્લામી સાર્વજનિક ટ્રસ્ટ છે એનો જે રેઝિડેન્શિયલ બિલ્ડિંગ છે, હોસ્ટેલની અથવા દિવાલ છે, એનો અમુક પોર્શન રસ્તામાં આવે છે. સો એને દૂર કરવા માટે અમે આજે સવારથી એમના જે પ્રતિનિધિઓ છે તમામ એને સમજાવીને કે જે રૂમમાં સામાન હોય બધું, ઇલેક્ટ્રિક સામાન હોય બધું ખાલી કરાવીને આજે જે ઓનલી જે બ્લેક ટોપ માટે કે જે રસ્તાના કામ માટે જરૂરિયાત છે આટલો પોર્શન અમે આજે ખુલ્લો કરાવવાની કાર્યવાહી ચાલુ છે. એમાં સમાજના પણ તમામ આગેવાનોને સમજાવીને અને તમામ જે કાયદો વ્યવસ્થા પરિસ્થિતિ જળવાઈ રહે એ પ્રમાણે આપણે તમામ વ્યવસ્થા સાથે અહીંયા આજે કામગીરી કરવામાં આવી રહી છે. તો એ જસ્ટ કે આપણે જે ખૂબ આપણે વિકાસ માટે જે સર્ક્યુલર રસ્તાઓ છે ખુલે અને જે 2 વર્ષથી લગભગ રસ્તો બંધ હતું એ રસ્તો ખોલવા માટે આપણે જેટલી રસ્તા પૂરતી જરૂરિયાત છે કે 24 મીટરનો ટીપી રોડ જે મંજૂર થયેલું છે, ખરેખર આ રોડ પહેલાં 30 મીટરનો હતું, પણ બિલ્ડિંગને વધારે નુકસાન નહીં થાય એટલા માટે સરકારે પણ એમાં રાહત આપીને 30 મીટરથી 24 મીટર કરેલું છે. એમાં લગભગ જેટલું પોર્શન દિવાલનો અથવા બિલ્ડિંગનો થોડો પોર્શન આવતું હોય આને દૂર કરવાની કામગીરી અત્યારે ચાલુ છે. હું આપણે સ્પષ્ટ કહું કે અત્યારે કોઈ પણ રીતનું કોઈ ધાર્મિક સ્ટ્રક્ચર કે એવાને કોઈને અમે નુકસાન નથી પહોંચાડતા. તો અત્યારે ઓનલી જે બિલ્ડિંગનો, રેઝિડેન્શિયલ બિલ્ડિંગનો થોડોક પાર્ટ છે અને જે દિવાલ છે એનો બાંધકામ દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે.
બીએમસી તરફથી જે છે એક રોડના કામે અડચણ રૂપે જે એક બાંધકામ હતું, જે ધાર્મિક દબાણ હતું, એને દૂર કરવા માટે કાયદા વ્યવસ્થા જળવાઈ રહે એના માટે બંદોબસ્ત માંગવામાં આવેલ અને એમાં અમારા લેવલે પછી જે છે પોલીસે ટોટલ જે છે 150થી ઉપર પોલીસ કર્મચારીઓ અને લગભગ 15થી ઉપર જે છે પીઆઈ પીએસઆઈનો બંદોબસ્ત ગોઠવી દીધું છે કાયદા વ્યવસ્થાના હિસાબથી. અને હાલ અત્યારે શાંતિ છે. જગ્યા ઉપર પણ અમારો બંદોબસ્ત છે અને Bhavnagarના શહેરના આજુબાજુના વિસ્તારોમાં પણ જે છે શાંતિ વ્યવસ્થા જળવાઈ રહે એના હિસાબથી અમારી અલગ અલગ ટીમો હાલ અત્યારે પેટ્રોલિંગમાં છે અને હાલ જે છે અત્યારે શાંતિથી બધું ચાલે છે.
આજ રોજ ઘોઘા રોડ અકવાડાની બાજુમાં અકવાડા જે લેક આવી છે એની સામે જે મદ્રેસા આવેલી છે, જે મદ્રેસાના ભાગમાંથી 24 મીટરનો ટીપી રોડ પસાર થતો હતો, જે એમાં મદ્રેસાના જે અમુક બિલ્ડિંગ, હોસ્ટેલ તથા ફ્લેટના બાંધકામ આવતા હતા તે દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આજરોજ અંદાજે 6 ફ્લેટ છે અને 6 થી 7 હોસ્ટેલના રૂમો આવેલા છે.
કેટલા ફ્લેટ છે અને કેટલા મદ્રેસાના? કેટલી જગ્યાએ ખાલી કરવાની?
અંદાજે 1500 ચોરસ મીટર આજુબાજુ જગ્યા ખુલ્લી કરવામાં આવેલ છે.
ક્યારથી કામગીરી શરૂ કરી?
એ આજરોજ 23 તારીખ સવારે 7 વાગે કામગીરી ચાલુ કરવામાં આવેલ છે.
પોલીસ બંદોબસ્ત કેવો છે?
પોલીસ બંદોબસ્ત પૂરેપૂરો ફાળવવામાં આવેલો છે.